છોટાઉદેપુરના એક નાનકડા ગામમાં એવી પ્રવૃત્તિ ચલાવવામાં આવે છે જે બીજા લોકો માટે પણ પ્રેરણાદાયી છે. એ વિશે જોઈએ છોટાઉદેપુરથી રેહાન પટેલનો આ રિપોર્ટ. ગ્રામ્ય વિસ્તારોમાં વાવણી ટાણે ખેડૂતો ખાતર, બિયારણ અને ખેતીકામની બીજી ચીજવસ્તુઓની ખરીદવાની ચિંતામાં હોય છે. એવા સમયે તેમને પોતાના બાળકો માટે ભણવાની જરૂરી ચીજવસ્તુઓ કેવી રીતે ખરીદવી એની પણ ચિંતા સતાવે છે. આર્થિક સંકડામણ અનુભવતા આવા વાલીઓ માટે કપરી દશા થાય છે. આવા વાલીઓને મદદરૂપ થવાના હેતુથી છોટાઉદેપુર જિલ્લાના એક નાનકડા ગામડાએ દાખલારૂપ કહી શકાય એવી કામગીરી શરૂ કરી છે. આ વાત છે પાવી જેતપુર તાલુકાના પાણીબાર ગામની. આ ગામમાં પ્રાથમિક શાળામાં ભણતા ભૂલકાઓ માટે પાણીબાર ગ્રામ ઉત્કર્ષ મંડળ સ્ટેશનરીની કીટનું વિતરણ કરે છે. ખુલતા ઉનાળુ વેકેશન દરમિયાન વર્ષની જરૂરિયાત મુજબની પૂરતી સ્ટેશનરી બાળકોને આપવામાં આવે છે. આ સેવાકીય કામગીરી છેલ્લા સાત વર્ષથી કરવામાં આવે છે. ગ્રામ ઉત્કર્ષ મંડળ પાણીબારના સભ્યો આ વિશે શું કહે છે એ જોઈએ.
આજે મંડળ છે બે હજાર સત્તરથી સતત એક સેવાકીય અને ઉદાહરણરૂપ પ્રવૃત્તિ કરી રહેલ છે. આ પ્રવૃત્તિમાં આ ગામની સ્કૂલમાં અભ્યાસ કરીને બહાર રહેતા, સરકારી પ્રાઇવેટ જોબ કરતા દરેક મિત્રોનો ખૂબ જ સારો સહકાર મળે છે. ગામ લોકો તરફથી પણ સરસ સહકાર મળે છે. કર્મચારી મિત્રો અને ગામ લોકોના સહકારથી શાળામાં ફર્સ્ટ ક્લાસ જે ઇનામ વિતરણ કાર્યક્રમ થાય છે સ્ટેશનરી, આ કાર્યક્રમમાં શાળાના શિક્ષકોનું પણ જે વ્યવસ્થામાં મોટું યોગદાન છે. તો સર્વેના સાથ સહકારથી આજરોજ આજે સ્ટેશનરી કાર્યક્રમ વિતરણ કરવામાં આવેલ છે, જેમાં ખૂબ જ સરસ રીતે મોટી સંખ્યામાં બાળકો, ગામ લોકો હાજર રહ્યા હતા. સર્વેનો ખૂબ ખૂબ આભાર. આવી જ પ્રવૃત્તિ અમે આગળ અવારનવાર કરતા રહેવા માંગીએ છીએ. ઇનામ વિતરણ, સ્ટેશનરી વિતરણ કાર્યક્રમ સિવાય પણ બીજી પ્રવૃત્તિ આ મંડળ થકી અમે ભવિષ્યમાં કરવા માંગીએ છીએ.